તો નવસારીના વિજલપોરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. વિજલપોરમાં હનુમાનજી મંદિરમાં પાણી ભરાઈ ગયા છે. વિજલપોરમાં પાણી ભરાતા ભારે હાલાકી છે, કારણ કે નવસારીમાં સતત વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો શહેરના વિજલપોર વિસ્તાર છે કે જ્યાં હનુમાનજી મંદિરમાં પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જ્યાં ભગવાન પાણીમાં તરબોળ થયા છે. હનુમાનજી મંદિરમાં પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારમાં વિજલપોર વિસ્તાર છે કે જ્યાં વરસાદના પાણી મંદિરમાં ઘૂસી ગયા છે. નવસારીના વિજલપોર કે જ્યાં હનુમાનજીનું મંદિર છે, ઠેર ઠેર પાણી ભરાણા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાણા છે, પણ આ મંદિરમાં પાણી ઘૂસી ગયું છે.
નવસારી શહેરમાં મેઘો રૌદ્ર રૂપ ધારણ કરીને વરસી રહ્યો છે, ત્યારે રુદ્ર અવતાર હનુમાનજી પણ હવે મેઘરાજાના રૌદ્ર સ્વરૂપનો ભોગ બન્યા છે. નવસારી શહેરના વિજલપુર વિસ્તારમાં આવેલા હનુમાનજી મંદિરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હનુમાનજી મંદિર પણ હવે પાણીમાં ગરકાવ થયું છે. સ્વયં રુદ્ર અવતાર હનુમાનજી પણ હવે જળમગ્ન બન્યા છે. મેઘરાજાની કોપાયમાન દ્રષ્ટિનો ભોગ હવે સ્વયં ભગવાન પણ બની રહ્યા છે. નવસારી શહેરના વિજલપુર વિસ્તારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં હનુમાનજીનું મંદિર છે. ભગવાન શ્રી રામ પણ અહીંયા માતા સીતા અને લક્ષ્મણજી સાથે બિરાજમાન છે. તેવા આ મંદિરની અંદર જળભરાવ થયો છે. ભારે વરસાદને પગલે મંદિરમાં પાણી ભરાયા છે અને છેલ્લા 12 કલાક જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ આ મંદિરની અંદર પાણી ભરાયા છે. દ્રશ્યોમાં હું આપને વિગતો બતાવવા માંગીશ. દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો તો અહીંયા સ્વયં હનુમાનજીનું મંદિર છે. હનુમાનજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. ત્યાં આપ જોઈ શકો છો તે પ્રમાણે હનુમાનજીને અખંડ જ્યોત પણ રાખવામાં આવી છે. ભારે વરસાદની પરિસ્થિતિ વચ્ચે જ્યારે મંદિરમાં પાણી ભરાયું છે, ત્યારે સ્વયં ભગવાન પણ હવે જળ પ્રકોપથી દૂર નથી. મેઘો સતત આ વિસ્તારને ગમરોળી રહ્યો છે, ત્યારે હજી પણ નવસારી શહેરની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઈશ્વરના મંદિરો પણ હવે જળમગ્ન બન્યા છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.